મારું નામ કાનાભાઈ જસાભાઈ ડાભી છે. હું Rangila Seva Samiti પ્રમુખ છું. મારી સંસ્થા હસનવાડી શેરી બે રંગીલા હનુમાન ભદ્રંગ ચોકમાં આવેલી છે. સતત આજે નવમા વર્ષમાં સાત દીકરીઓ સમૂહ લગ્ન શ્રી Rangila Seva Samiti Jalaram Mitra Mandal દ્વારા કરવામાં આવે છે. અમારી દીકરીઓ, અમારી બહેનો એવી રીતે આયોજન કરેલ છે. એકસો ને પિચોતેર આઈટમ દીકરીઓના કરિયાવરમાં એક પણ રૂપિયો લીધા વગર દીકરીનો આવું આયોજન કરેલ છે. આજે સવારે અત્યારે બધી જાનવીઓને માંડવીઓને નાસ્તાની વ્યવસ્થા, અંદાજિત હજાર માણસનો નાસ્તો, બપોરે મહાપ્રસાદ ત્રણ હજાર માણસનો જમણવાર. રંગીલા તો કાર્ય એટલા કરે છે, લગભગ અંદાજે વર્ષના પચીસ કાર્યક્રમ, એમાં સમૂહ લગ્ન હોય, માતાજીના લોટા, ભાગવત સપ્તાહ, જલારામ જયંતિ, ગણેશ મહોત્સવ, નવરાત્રિ મહોત્સવ, વિશ્વકર્મા જયંતિ મહોત્સવ, જન્માષ્ટમી મહોત્સવ, નવરાત્રિ મહોત્સવ, દર અમાસની પૂનમે દર અમાસે ગાયોને લાડવા વિતરણ, સિનિયર સિટીઝનને અલગ અલગ પંદર જેટલી જાત્રા, દર વર્ષે બે રૂટ હરિદ્વારમાં બધા સિનિયર સિટીઝન લઈ જવામાં આવે છે. વર્ષમાં બે ફેર હરિદ્વાર. આખરે સરસ મજાની હરિદ્વાર પણ ગંગા કાંઠે ભાગવત સપ્તાહનું પણ આયોજન કરી છે. તારીખ એકત્રીસ પાંચે અમે નીકળવાના છીએ અહીંથી, અંદાજે અઢીસો જણા લઈને જવાનું છે હરિદ્વાર. આજે અંદાજે સાત આજે સાત દીકરીઓ સમૂહ લગ્નનું આયોજન છે. એમાં અંદાજે લગભગ દીકરીને કોઈ પણ વસ્તુ ઘટતી જ નથી. તમે જોઈ શકો છો હમણાં વિડીયોમાં તમને બતાવો, તમે ઘર વખતે તમામ દીકરીઓ વસ્તુઓ કોઈ જાતની અમને હજી રંગીલા હનુમાન એટલી કૃપા છે, ક્યાંથી આવે છે ક્યાં જાય છે, એટલી એક કૃપા છે રંગીલા હનુમાનજીની, મારી આખી સોસાયટીની.
ઘર ઘર વખરીની બધી.
અમારે ડેલાની બહાર કરિયાવરનું લિસ્ટ લઈને જવું પડતું કે અમને આ વસ્તુ આપો. એવી અમારે Jalaram Mitra Mandal અને Rangila Seva Samiti એક અમારે નામના અને એના અમારું કામ જોઈને અમને પબ્લિક ફંડ આપે છે. હજી ઈચ્છા બસ મેડિકલ સાધન વસાવવાની છે અને એક અન્નક્ષેત્ર ખોલવાની ઈચ્છા છે કે ભાઈ અન્ન ભેગા મન ભેગા જલારામ બાપાનું સૂત્ર છે, તો કાયમી સો બસો જેટલા વ્યક્તિ જમે એવી બસ બે ટાઈમ અન્નક્ષેત્ર ખોલવું છે. એવી દાદા પાસે અપેક્ષા કરું છું કે બધું કાર્ય થઈ ગયું છે, એક મેડિકલ સાધન વસાવવા છે અને એક અન્નક્ષેત્ર ખોલવું છે બસ. હવે દાતા ગોતીએ છીએ, પણ મને વિશ્વાસ છે મારા હનુમાનજી ઉપર કે કાંઈ કોકને મોકલી દેશે.
જય જલારામ. મારું નામ અજયભાઈ હર્ષદભાઈ વડેરા છે. હું જલારામ મિત્ર મંડળનો પ્રમુખ છું. પ્રિયાંકભાઈ તન્ના જે ઉપપ્રમુખ છે જલારામ મિત્ર મંડળના. અમે રંગીલા સેવા સમિતિને સાથ સહકારથી એક સાત દીકરીઓનું, જરૂરિયાતમંદ દીકરીઓના સાત સમૂહ લગ્નનું આયોજન સાથે કરીએ છીએ અને એમાં કરિયાવરમાં એકસો એકોતેર જેટલી આઇટમ અમે દીકરીઓને આપીએ છીએ, જે ઘર વખરીમાં બધી ઉપયોગી હોય. અમે એકચ્યુઅલમાં છીએ બિઝનેસમેન, પણ કાનાભાઈ જસાભાઈ ડાભીના હિસાબે, રંગીલા સેવા સમિતિના હિસાબે અમે આવા કાર્યમાં એને સહભાગી થઈ છીએ. અમે વર્ષમાં ત્રણ ચાર કાર્યક્રમ આવા સેવાના કરીએ છીએ, જેમ જલારામ પદયાત્રા કેમ્પમાં અમારો સ્ટોલ હોય છે, જલારામ જયંતિમાં અમારું જમણવાર હોય છે. એવી અમે કાનાભાઈના સપોર્ટથી અમે આવા ત્રણ ચાર કાર્ય કરીએ છીએ. પણ બિઝનેસમાં બિઝી હોવાથી પણ કાનાભાઈ તન મન ધનથી આવો સપોર્ટ કરે છે, એટલે અમે આવું એને સાથ સહકાર કરી અને આવું આયોજનમાં અમે એને ફૂલ્લી સપોર્ટ કરીએ છીએ. Thank you Kanabhai. કાનાભાઈની એવી ઈચ્છા છે કે ભાઈ જે ઓલા અન્નક્ષેત્ર છે અને એક ઓલા મેડિકલના સાધનો છે. એવી ઈચ્છા છે કે મેડિકલના સાધનો અમે અહીંયા કોઈ પણ જાતના ચાર્જ વગર જરૂરિયાતમંદોને અમે આપીએ, એવી અમારી આગામી આયોજન છે કે ભાઈ કાનાભાઈને ફૂલ સપોર્ટ કરીએ કે એ આ બધા સાધનો વસાવી લે, એમાં અમારો સપોર્ટ પૂરેપૂરો હશે કાનાભાઈને.